ભરૂચ શહેરમાં પ્રથમ મેહુલિયાની બેટિંગે રોડ કોન્ટ્રાક્ટરોની પોલ ખોલી નાખી હોય તે પ્રકારે પ્રથમ વરસાદમાં જ માર્ગોનું ધોવાણ થતાં જાહેર માર્ગો ઉપરના મસમોટા ખાડાઓના કારણે ફરી એકવાર રસ્તા મુદ્દે વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવતા નગરપાલિકાના કોન્ટ્રાક્ટરોની દર ચોમાસાની સિઝનના ભ્રષ્ટાચારની પોલ ખુલી જતી હોય તે પ્રકારે ફાટા તળાવ વિસ્તારમાં પણ પ્રથમ વરસાદમાં જ રોડનું સત્યાનાશ વળી ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં નગરપાલિકાના વોર્ડ નંબર દસમાં જ ઢાલ નજીકથી ફાટા તળાવથી માંડી કરતો કતપોર બજાર સુધીનો જાહેર માર્ગ પર વરસાદમાં જ ધોવાઈ જતા બિસ્માર બની મસમોટા ખાડાઓ પડી જતા ટુ વ્હીલર વાહનોથી માંડી રિક્ષા ચાલકોનું મોટી આર્થિક નુકસાન વેઠવાનો લોકોની કમરો તૂટી રહી હોય અને પ્રથમ વરસાદમાં જ માર્ગોનું ધોવાણ થતાં કોન્ટ્રાક્ટરોની પણ ભ્રષ્ટાચારની પોલ ખુલી રહી હોય તેવી ચર્ચાઓ વચ્ચે ભરૂચ શહેરના અનેક વિસ્તારોના માર્ગો પ્રથમ વરસાદમાં ધોવાઈ જતા બિસ્માર બની જતા કોન્ટ્રાક્ટરોના ભ્રષ્ટાચાર હવે છાપરે ચડીને પોકારી રહ્યા છે. ફાટા તળાવ વિસ્તાર અને કતપોર બજાર વેપારીઓનું હબ માનવામાં આવે છે. આ વિસ્તારમાં રવિવારી બજારમાં પણ આખા જિલ્લામાંથી લોકો ઉમટતા હોય છે અને આ જ માર્ગ અત્યંત બિસ્માર બની જતા તેમજ પ્રથમ વરસાદમાં માર્ગોનું ધોવાણ થતાં ખાડાઓ પડી જવાના કારણે ડામર કપચીનો રોડ બનાવતા કોન્ટ્રાક્ટરો ખરેખર ડામરનો ઉપયોગ કરે છે કે પછી ઓઇલનો ઉપયોગ કરે છે તેવા સવાલો પણ ઊભા થયા છે. જાહેર માર્ગો ઉપર પડેલ ખાડાઓમાં વરસાદી પાણીનો ભરાવો થતાં માર્ગ ઉપર પડેલા ખાડા કેટલા ઊંડા છે તેનો ખ્યાલ ન રહેતા ઘણા ટુ વ્હીલર વાહન ચાલકો તથા રિક્ષા ચાલકોને અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે. વરસાદી પાણી ખાડામાં ભરાઈ રહેવાના કારણે પણ મચ્છરોના ઉપદ્રવથી પણ સ્થાનિકો ભયંકર બીમારીનો ભય સતાવી રહ્યો છે.